એટલા બધા વર્ગો ચલાવ્યા છે, એટલું શીખ્યું છે કે ખરેખર એટલે શીખે અને શીખવાડ્યું, બંને કામ કર્યું છે. એટલે ખરેખર વિકાસભાઈ ખરેખર.
હવે આપણે પછી સાણ ઉડીને આપણે નારિયેળ આપીને શ્રીફળ. આવો આવો આવો, નજીક આવો, નજીક આવો. બધાનો ફોટો આવો છે. હા.
રાખવા બદલ. હવે સરની વાત કરું તો મને આ પ્રકારનું બોલવામાં થોડીક તકલીફ પડશે, કારણ કે આપણે ડાયરેક્ટ બાળકોને ભણાવતા હોઈએ છીએ. પણ પહેલાં તો મારા ગુરુજીની વાત કરું, સરની વાત કરું તો અત્યાર સુધી હું ઘણા લોકો જોડે, મારા ફાધર જોડે, મારા ઘણી જગ્યાએ યોગ બી હું અમુક જગ્યાએ કરવા જતો હોઉં છું, પણ કાંતિ સર જેવા યોગ આજ સુધી કોઈ જગ્યાએ કોઈ ક્લાસમાં ચાલતા નથી, કોઈ જ જગ્યાએ. અને એમનું જે મગજ, માઇન્ડ એ ક્લાસની અંદર એટલું આમ પરોવાયેલું હોય છે કે આપણને સહેજ પણ લિંક તૂટવા દેતા નથી. તમે ભટકી નહીં જવા જોઈએ. એ ગુરુનું કામ શું છે કે શિષ્યને તમે ભણાવતા હોય તો શિષ્ય ભટકવો ના જોઈએ. તો તમે જોજો, એક પણ વિદ્યાર્થી આ ક્લાસની બહાર ભટકી નહીં જાય, એને બાંધી રાખશે. તો કાંતિ સર જેવા ગુરુ મને મળ્યા એ બદલ એમનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે એમની જોડેથી ઘણું શીખવા જેવું છે. મારા ફાધર, મધર, મારો ભાઈ અત્યારે એમએસસી યોગ કરી અને પીએચડી યોગ કરે છે, પીએચડી યોગની અંદર પીએચડી કરે છે મધ્યપ્રદેશમાં. એટલે મારું ખાનદાન જે છે એ ઓલરેડી યોગ ઉપર જ છે, કે યોગ અમે કરતા હોઈએ છીએ. પણ એમાં મારા ફાધર સારા એવા કરે છે અને હું ઝલક જોઉં છું મારા ફાધરની કાંતિ સરમાં. અને યોગ ક્લાસની અંદર બહુ જ બહુ જ મજા આવે છે, મિસ કરીએ છીએ અમે. અને હું ઓલરેડી મિસ કરવાનો જ છું. મારા મમ્મીને મેં કીધું કે અહીંયા તું રેગ્યુલર આવા ક્લાસની અંદર જો જવા મળે ને, કારણ કે સરે કીધું એમ તો કોઈ પણ વસ્તુ જાતે કરીએ ને તો મજા નથી આવતી. આ રીતે તમે ક્લાસની અંદર આવો તો જ તમારે પ્રોપર થશે. તમે ઘરે એક દિવસ કરજો તો તમારાથી નહીં થાય. એટલે મારા સર્વે વડીલ મિત્રોને એ કહેવું છે કે તમે કાંતિ સરના છોડતા નહીં, તો તંદુરસ્તી તમારાથી દૂર નહીં જાય. તમે આવજો અને કલાક સવા કલાક રેગ્યુલર યોગ જે તમારાથી થઈ શકે, યોગ છે, રનિંગ છે, કંઈ પણ કસરત કરજો, એમાં યોગ એ સૌથી પાવરફુલ વસ્તુ છે, તો એને આપણે કદી છોડવી જોઈએ નહીં. હવે સરે કીધું એ પ્રમાણે મારો વજન એ 86 કિલો હતો.
86 કિલો વજન હતું, એટલે મેં નક્કી કર્યું કે મારું વજન ઉતારવું પડશે. એટલે હું બહારનું ખાવાનો સખત શોખીન છું. અત્યારે હાલ બી ખાઉં છું જંક ફૂડ, એ ના કરે છે પણ ખાવું પડે છે, ઈચ્છા થઈ જાય. એટલે એ જંક ફૂડ મેં એટલી હદે ખાધેલું છે કે શરીર અહીંયાથી વધી ગયું, અહીંથી વધી ગયું, બધાથી જ શરીર વધી ગયું. પછી એક વખત એવું નક્કી કર્યું કે કંઈ વસ્તુ થાય એ પછી આપણે કંઈ વસ્તુ કરવી એના કરતાં કંઈ થાય એની પહેલાં આપણે જાળવી લેવું. તો પછી એ વખતે મેં ધીરે ધીરે ચાલવાનું ચાલુ કર્યું. પાનિયાના ડુંગર હું ચડું ને આમ તો આમ થતું હતું, મારથી શ્વાસ ચડી જતો હતો આમ આમ એકદમ. તો ધીરે ધીરે મેં વોકિંગથી શરૂ કર્યું, પછી ધીરે ધીરે રનિંગ ઉપર આવ્યો. 200 મીટર બી મારાથી દોડાતું નહોતું. એ પ્રેક્ટિસ પછી એ થોડાક દિવસ એ રાખ્યું, પછી ખોરાક ઉપર કંટ્રોલ રહ્યો. કારણ કે મેં બહુ સાંભળેલું કે તમે ગમે તેટલું કરશો, ગમે તેટલી કસરત કરશો, પણ જ્યાં સુધી તમે ખોરાક ઉપર કંટ્રોલ નહીં રાખો ત્યાં સુધી તમારું વજન તમે ગમે તે કરો તમારું વજન નહીં ઘટે. તો ધીરે ધીરે મેં બાફેલું ચાલુ કર્યું. જે માણસ ઓઇલી બર્ગર, પીઝા ને બધું ખાવાનું એને ટોટલી મેં છોડી દીધું અને ખાલી બાફેલું, એ બાફેલું. અને ધીરે ધીરે પછી રનિંગ ચાલુ કરી. રનિંગ ચાલુ કરી. આ દીપેશભાઈ તો ઓલરેડી અહીંયા આવતા હતા, એમને યોગનું પણ કીધું સાથે સાથે. પણ આ યોગ કરતો તો એના વર્ષ પહેલાં મેં વજન મારું મારી જાતે ઉતારી દીધું રનિંગ કરી કરી. અને સાથે સાથે અમે ત્રણેય મિત્રો રનિંગમાં જતા હતા. તો છેલ્લે હું 200 મીટર નહોતો દોડી શકતો, 21 કિલોમીટરની મેરાથોન દોડી ગયો હતો. એ મેરાથોનમાં ખાલી મને એક વખત તકલીફ પડી, 17 કિલોમીટર સળંગ દોડી ગયો અને મને ખ્યાલ નહોતો કે આટલું દોડીને મેં પેલું ફીટ પગમાં પેલું ફીટ પહેરી દીધું હતું એકદમ. એટલે એક 17 કિલોમીટર દોડ્યા પછી મારા પગ ભરાઈ ગયા અને એવું થયું કે મરી ગયા, આ ચેલેન્જ લઈ લીધી છે ખોટી, તો ચલાય જ નહીં મારાથી, દોડવાનું તો કંઈ જ નહીં. પછી તાત્કાલિક પેલું નીચે ઉતારી દીધું, 1 કિલોમીટર જેવું ચાલ્યો. પછી મને એવું થયું કે અરે આ તો મજા નહીં આવે, ભલે પગ તૂટી જાય ભાગી જાય, 21 કિલોમીટર પૂરું કરું. પાછી રનિંગ ચાલુ કરી તો 1 કિલોમીટર એવરેજ 7.5 મિનિટમાં હું દોડી ગયો હતો 1 કિલોમીટર. એટલે મને આમ થયું કે કંઈ અશક્ય નથી, આપણે દોડી શકીએ છીએ. પછી આ બધું થયા પછી મને વચ્ચે એક દિવસે સ્કૂલમાં ભયંકર દુખાવો ઉપડ્યો અહીંયા બંને સાઈડ. એટલે મને એવું લાગ્યું કે આ ગાંડા વૈતરું પેલું નહીં કરતા, એમને એમ વૈતરું કર્યું છે, જાતે ને જાતે ડાયટિશિયન બની ગયા છે અને જાતે ને જાતે. મને એવું થયું હતું મગજમાં કે પેટમાં કંઈક તકલીફ થઈ ગઈ લાગે છે. દુખાવો એટલે એટલો ભયંકર થયો કે મારે ગાડી આ રીતે અહીંયા આમ કરી અને આમ ચલાવી ચલાવીને મારે જવી પડી. મારા સ્ટાફ મિત્રો સાથે એ બી સાથે સાથે આવ્યા. પછી ડૉક્ટરને બતાવ્યું, સોનોગ્રાફી કરાવી તો એ મલ્ટિપલ પથરી નીકળી, એક નહીં ઘણી બધી પથરી નીકળી અને આ સાઈડ એક પથરી નીકળી. તો મારા ગાંધીનગરના ડૉક્ટર જોડે સલાહ ફાઇલ મોકલાવી પપ્પાને, એમને દવા લખી આપી. અહીંયા આપણા આસ્થા ક્લિનિકવાળા સર છે, એમને દવા લખી આપી. એટલે ફક્ત મેં 2 જ દિવસ દવા લીધી.
પછી મને એવું થયું, મારા મિત્રો જે છે, એક મારા યતીનભાઈ છે, એમને એમ કીધું કે તને પથરી થઈ તો અહીંયા વલસાડમાં કે ગમે તે જગ્યાએ પેલી દવા પીવડાવવા છે, ખ્યાલ હોય તો કે ભાઈ અઠવાડિયામાં એકવાર પીવા જવાનું. એટલે મને વિચાર આવ્યો કે મેં વજન મારો 17-18 કિલો મેં ઉતાર્યો હતો, વજન હું 17-18 કિલો ઉતારી શકતો હોઉં તો મેં પથરી ઉપર કેમ પ્રયોગ કરવા ના આવે? 2 દિવસ દવા લઈને મેં છોડી દીધી દવા. મને હજી પણ યાદ છે કે 2 ડિસેમ્બરથી મેં ચાલુ કર્યું હતું. પાણી હું પીતો હતો એક ગ્લાસ. 3 કે 4 ડિસેમ્બરથી મેં 1 લીટર પાણી પીવાનું ચાલુ કર્યું. પાણીનો કેટલો પ્રતાપ એ, 1 લીટર પાણી ચાલુ કર્યું. સ્કૂલમાં પણ પેલી થર્મોસ જે બોટલ આવે ને એ ગરમ કરીને 1 લીટર લઈ જતો હતો. સાદી બોટલમાં ખાલી લીંબુનું પાણી લઈ જતો હતો અને રસ્તામાં અઠવાડિયામાં 4 વાર 5 વાર નારિયેળ પાણી પીતો હતો. આ જ મારું, એટલે મારે લગભગ કલાકે વોશરૂમ જવું પડતું હતું. તો એના પ્રતાપે મને 25 દિવસમાં ડૉક્ટરે નીલ રિપોર્ટ આપી દીધો. 25 જ દિવસમાં કે આ પથરી જતી રહી, રચકણ રહ્યા એના. પણ ડૉક્ટરે કીધું કે આ તો રચકણ તો હોય, તારો રિપોર્ટ નીલ છે, જે પહેલાં આવ્યો તેના કરતાં નીલ. સ્પેશિયલ આસ્થા ક્લિનિકવાળા સાહેબને કહેવા ગયો, કારણ કે થોડા મિત્ર જેવા બની ગયા હતા. તો સાહેબ આ જો આ રિપોર્ટ મારો, આ અને આ રિપોર્ટ. સાહેબને એમ કીધું મેં કે મેં કીધું તમારી કોઈ દવા લીધી નથી, એવું ડૉક્ટરને કંઈ ના હોય. એટલે મિત્ર જેવા હતા, સ્પેશિયલ કે તમારું સારું કામકાજ છે. એટલે કહેવાનો અર્થ એટલો કે 25 દિવસમાં એ પથરી તમારી ઓગળી શકે. એ તમારી પથરી મારી
શું શાના માટે ઉગડી? શું પાણી?
પાણી.
પાણી
એટલે મેં રોજ જ પાણી પીવું છું, હુંફાળું પાણી, હુંફાળું પાણી
નદી હોય ને નદી, એના પથ્થર ગોળ થઈ ગયો હોય. તમે જોજો, નદી હોય એના પથ્થર કેમ ગોળ થઈ ગયા? સતત એની ઉપર પાણી વહે છે, એટલે મોટો પથ્થર હોય ધીરે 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 નાનો થયો. મને ખબર પણ નથી, કારણ કે પથરી નીકળી નહીં, પથરી ઓગળી છે.
ઓગળી જાય.
ખ્યાલ આવે? સતત મારો કર્યો પાણીનો.
હા
ના તો ફિલ્ટર પ્લાન્ટ છે, એ કંઈ બગડી જવાનો નથી.
હા,
તમે પાણી નાખશો તો એવરેજ 4.5, 4, 4.5 લીટર પાણી જ પીધું છે,
વાહ, મેં તો તમને 3 લીટર જ કીધું છે.
એનાથી વધારે નહીં પીધું. ખ્યાલ આવે?
ઉનાળામાં વધારે, શિયાળામાં 3 લીટર
એટલે તમે રેગ્યુલર
તો દરરોજનું કે પાણી
રોજનું, રોજનું.
દરરોજ, મેં રોજનું એટલું પીધું છે, રોજનું એટલું પાણી પીધું છે
કેટલી વાર કે
ખાવા પર અને પીવા પર
પીવા પર. અને
પાણી વાળું તો જો
અને યોગ કરાવવામાં.
હવે પાણી પીને આવવાનું છે અહીંયા, એટલે મેં તમને 4:30 4:45 ઉઠવા કેવું છું.
અત્યારે હાલની તારીખમાં પણ હું રોજ સવારમાં ઉઠીને ટોયલેટ બાથરૂમ ક્યાંય જતો નહીં, હાથ ધોઈને સીધો રસોડામાં જ જઉં છું. ઊભા પગે બેસીને આ રીતે પાણી પી જ જઉં છું. રેગ્યુલર કસરત કરું કે ના કરું, લગભગ છેલ્લા ઘણા ટાઈમથી હમણાં આ બદલીવાળું બધું થયું એટલે કસરત થોડી છૂટી ગઈ છે હમણાં 25 એક દિવસથી, પણ પાણી નહીં છૂટ્યું, પાણી નહીં છોડવાનું, ગમે ત્યાં જાય પણ પાણી નથી છોડવું.
પાણી નહીં છે, પાણી પાણી જીવન સાથી.
એટલે જીવનસાથી છે. એટલે તમે બધા પણ કંઈ થાય એની પહેલાં શરૂ કરેલું છે એ શરૂ જ રાખજો. મારા મિત્રોને કીધું છે કે અમે તો કીર્તેશભાઈ અને પ્રશાંતભાઈ તો રેગ્યુલર આવે છે, પણ પ્રશાંતભાઈને મેં કીધું છે કે તમે પણ રેગ્યુલર આવજો, બરાબર? કીર્તેશભાઈ તો રેગ્યુલર આવવાના છે, કારણ કે અમે અમારા મિત્રતા બહુ સારી એવી છે. અહીંયાથી અમે યોગ ક્લાસ પતાવીએ ને પછી અમે ત્રણેય મિત્રો પાસે ચાલવા જઈએ, 2-2.5 કિલોમીટર, 3 કિલોમીટર. ક્યાંક શનિ રવિ હોય તો અમે પાનેરા ડુંગર ચડવા જઈએ. જે હું થાકી જતો હતો ને એ મેં પાનેરા ડુંગર અત્યાર સુધી હું લગભગ 100-150 વાર ચડી ચૂક્યો હોય, વધારે મને યાદ નથી. અને લગભગ 3-4 વખત તો હું સળંગ 5 વાર ચડ્યો, ઉપર ચડવાનું નીચે ઉતરવાનું, ઉપર ચડવાનું નીચે ઉતરવાનું, વિડીયોગ્રાફી સાથે. એવું નહીં, મને થોડોક શોખ છે કે ભાઈ કરીએ છે તો બતાવવાનું. વિડીયો બનાવવું ખોટી વસ્તુ નહીં, લોકોને જાગૃત કરવા માટે બે માણસે આપણે મેં જેમ વિચાર્યું એમ બે માણસ, મારા ઘણા મિત્રો કહેતા હોય કે યાર તારા વિડીયો જોઈને કંઈક કરવાની ઈચ્છા થાય છે, યાર તારા વિડીયો જોઈને, તો એમાંથી બે માણસો એ કરશે તો મજા આવશે. અને હું તો મારી યાદગીરી માટે કરું છું કે મારા બચ્ચા લોકો, હું દાદા બનું કે ગમે તે, તો મારા મરી ગયા પછી પણ એ વિડીયો જોવા યાદગીરી. એટલે મારું વિડીયો બનાવવાનું એક મને શોખ છે, એટલે હું વિડીયો બનાવું છું કે ચાલો આપણી યાદગીરી, કારણ કે આપણે ઘરડા થઈ જઈએ પછી પેલું જૂનું જોઈએ ને 10 વર્ષ 15 વર્ષનું, તો આપણને બહુ મજા આવે કે હા ચલો આપણે આવું કરતા હતા એમ. એટલે મને યોગ ક્લાસની અંદર ઘણું બધું શીખવા મળ્યું, કાંતિ સર જેવા સર મળ્યા, આપ સર્વે વડીલોનો સાથ સહકાર મળ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હું આ વિદાય નથી લેતો, હું વલસાડ જ્યારે જ્યારે આવીશ, ગમે તે ફ્રેન્ડ લોકોના ઘરે રહેવા આવીશ કે ગમે તે, તો હું 100% ક્લાસમાં આવવાનો છું.
એસબીઆઈનો ફ્લેટ અહીંયા છે.
બરાબર.
ચલો મહિલાઓ.
હા, એ ઉપર નાખો ને, આ નાખો, પછી પાછું આ ઘટે તો પાછું લેવા. ગરમ, હા ગરમ છે એ જ.
ગરમ ગરમ. આપણો આજીવન સભ્ય થઈ ગયો છે.
હા.
સાવલ આવી ગયો.
નહીં સંભાળ.
હા.
તમારી
સર, અરે વાહ, કઈ કઈ કઈ
અચાનક ધનલાભ 1થી 7 તારીખ સુધીમાં અચાનક ધનલાભ જ આવે. આજે હે મહાપ્રસાદી.
1 થી 7માં ધનલાભ આવે.
ધનલાભ આવે જ. કોઈને કોઈ રાશિમાં. આજે ઉપર આપ્યું, કાલે તો તુલામાં, બીજે.
અંકુર લે ને અંકુર. અરે પણ ક્યારે લાગે અરે જમણવાર?
લગાવવાના જ નથી એટલે તો કે છે.
હા,
ત્યાં હલાઈ ગયો, હલાઈ ગયો, હલાઈ ગયો, હલાઈ ગયો.
એક છેલ્લો લાસ્ટમાં લે લે લે, આ લાસ્ટ. વીટો વીટો, બસ.
ચલો આવજો, Bye bye.
આવજો આવજો.
આવજો, બાય.